Vadodara શહેર નજીક વરેણ્યમ્ ગ્રૂપનો અલ્ટ્રા મોર્ડન રિસોર્ટ પ્રોજેક્ટ એટલે વરેણ્યમ્ વેકેન્ઝા. vadodara શહેરથી ફક્ત પચીસ કિલોમીટરના અંતરે આવેલા પ્રાઇમ લોકેશન એવા ઉમેટા ખાતે કુદરતના ખોળે વિકસિત થઈ રહેલા વરેણ્યમ વેકેન્ઝામાં ચાલીસ પરિવારો જીવન જીવવાનો અનેરો આનંદ માણી શકશે. છેલ્લા ઘણા વર્ષોથી આગવી શૈલીથી કંઈક અલગ કરવાના પ્રયાસ માટે જાણીતા વરેણ્યમ ગ્રુપ દ્વારા પર્સનલ સ્વિમિંગ પુલ સાથેના રિસોર્ટ વિલાનું નિર્માણ કરવામાં આવ્યું છે. જે વિશે માહિતી આપતા વરેણ્યમ ગ્રુપના ફાઉન્ડર હિમાંશુ સુતરિયાએ જણાવ્યું હતું કે ઉમેટા પાસે રોડ ટચ પ્રીમિયમ લોકેશનમાં ગુણવત્તા અને અલ્ટ્રા મોડર્ન લિવિંગનો અનુભવ આપતા વરેણ્યમ વેકેન્ઝા પ્રોજેક્ટમાં ફક્ત ચાલીસ રિસોર્ટ વિલાનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેમાં ચાલીસ પરિવાર માટે ખાસ રિસોર્ટ પણ બનાવવામાં આવી રહ્યો છે. ચાલીસ વિલાના રહેવાસીઓને વિલા સાથે રિસોર્ટની ઓનરશીપ ભેટમાં આપવામાં આવશે. બજેટમાં અલ્ટ્રા મોડર્ન ફેસિલિટી આપવા માટે જાણીતા વરેણ્યમ ગ્રુપના વરેણ્યમ વેકેન્ઝા પ્રોજેક્ટનું પંચોતેર ટકા બુકિંગ થઈ ગયું છે.
વરેણ્યમ ગ્રુપનો લેટેસ્ટ પ્રોજેક્ટ છે વરેણ્યમ વેકેન્ઝા, જે અમે ઉમેટામાં લોન્ચ કરેલો પ્રોજેક્ટ છે, રિસોર્ટ વિલાનો પ્રોજેક્ટ છે. અમારા અત્યાર સુધી જે પણ પ્રોડક્ટ અમે લોન્ચ કરતા હોઈએ છીએ એમાં ખાસ સૌથી મહત્ત્વની વાત એ હોય છે કે એ પ્રોડક્ટ સ્પેશિયલી પબ્લિક માટે પ્રોપરલી ડિઝાઇન કરેલા રિસર્ચ બેઝડ પ્રોડક્ટ હોય છે. એટલે કે લોકોને જે ખરેખર જે વસ્તુની ખાસ જરૂરિયાત છે એવી વસ્તુઓ ક્લબ કરીને અમે એમના પોકેટ સાઇઝની અંદર એ વસ્તુ કરીને આપતા હોઈએ છીએ. એ અમારી મેઇન યુએસપી છે. વરેણ્યમ વેકેન્ઝા માત્ર ચાલીસ યુનિટનો જ પ્રોજેક્ટ છે. એ ચાલીસે ચાલીસ યુનિટની અંદર અત્યાર સુધી બરોડામાં પહેલી વાર જે થયું છે એ વસ્તુ છે કે દરેકે દરેક યુનિટ અમે સ્વિમિંગ પુલ સાથે આપ્યા છે, એટલે કે પર્સનલ સ્વિમિંગ પુલ સાથેનો આ પ્રોજેક્ટ છે. જેટલી પણ વસ્તુ અત્યાર સુધી હતી કોમન અમેનિટીઝની ટર્મ કે રિસોર્ટ કોમન હોય, અમે કોમનમાં તો રિસોર્ટ આપી જ છે, સાથે અમેનિટીઝનું અમે એવું ધ્યાન રાખ્યું છે કે પર્સનલ લેવલની અમેનિટીઝ અમે આપી શકીએ. જે સ્વિમિંગ પુલ અમે આપ્યા છે એમાં પણ પ્રોફેશનલ લેવલના ફિલ્ટર પ્લાન્ટ દરેકે દરેક ઘર સાથે આપ્યા છે. સ્પેસ અને સાઇઝની વાત કરીએ તો નવ મીટરના રોડ અંદર આપેલા છે. બધી જ વસ્તુઓનું એવી રીતે ધ્યાન રાખ્યું છે કે જેથી કરીને લોકોને એવું ફીલ આવે કે પર્સનલ લેવલ પર બધી જ વસ્તુઓ કેટર થઈ શકે એમ છે. મેઇન વસ્તુ બીજી એ છે કે એનું લોકેશન અને એનો રોડ એપ્રોચ, એ મેઇન રોડ ટચ પ્રોજેક્ટ છે. કોઈ પણ અંદરની કોઈ લેન કે અંદરના સાંકડા રસ્તા પર જવાની કોઈ જરૂર નથી. એમાં મેઇન પ્રાઇમ રોડ ઉપર આવેલો આ પ્રોજેક્ટ છે અને બધા જ પેરામીટર અમે એની અંદર એડ કર્યા છે કે જેથી કરીને લોકોને કોમ્પ્રોમાઇઝ ના કરવું પડે. અને આ જ એક મેઇન રીઝન છે કે હજુ જસ્ટ અમે લોન્ચ કર્યું છે અને અમારા seventy to seventy five percentage unit જે છે સેલ થઈ ચૂક્યા છે. હવે બસ જૂજ યુનિટ જ બાકી છે બુકિંગ માટે. તો એ બદલ બરોડાની પબ્લિકનો હું આભાર પણ માનવા માંગુ છું. અને આગળ પણ અમારા જેટલા પણ પ્રોજેક્ટ આવશે એ બધા પણ એ જ લેવલના પ્રોજેક્ટ હશે કે જેમાં ટિકિટ સાઇઝ એટલે કે એની પ્રાઇઝિંગ, પ્રોડક્ટની ક્વોલિટી અને પ્રોડક્ટના જેટલા પેરામીટર્સ છે બધાનું પરફેક્ટ કોમ્બિનેશન થતું હશે.
અમારા જેટલા પ્રોજેક્ટ છે એમાં ક્વોલિટીનું પણ અમે એટલું ધ્યાન રાખીએ છીએ. જે લોકોમાં અત્યારે રિક્વાયરમેન્ટ છે એ રિક્વાયરમેન્ટને પૂરેપૂરા લેવલ પર અમે આપવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.